ગોધરા શહેરમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સ્ટોરમાં આગ લાગતા અફડાતફડી મચી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર તૈયારીમાં કાબુ મેળવાયો. આજરોજ 10મી જુલાઈ વહેલી સવારે ગોધરા શહેરમાં આવેલી જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના બની. સિવિલ હોસ્પિટલમાં આવેલા મેડિકલ સ્ટોરમાં આગ લાગતા અફડાતફડી મચી. બીજી તરફ ઘટનાની જાણ ગોધરા સિવિલ હોસ્પિટલમાં તૈનાત ફાયર જવાનોને થતાં તેઓ તાબડતોડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ મેડિકલ સ્ટોરનું દરવાજાનું તાળું તોડીને અંદર પ્રવેશ કર્યો હતો, જે બાદ ચાર જેટલા ફાયર એક્ઝિક્યુટર દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો. બીજી તરફ આગની ઘટના વહેલી સવારે બની હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ મેડિકલ સ્ટોરમાં રહેલો કેટલોક સરસામાન આગમાં સળગી ગયો હતો. મેડિકલ સ્ટોરમાં આગ લાગવાની ઘટના વહેલી સવારે બની હોવાથી સિવિલ સત્તાધીશો દ્વારા સમગ્ર મામલાને દબાવવાનો પ્રયાસ. સિવિલ હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં આગ લાગવાની ઘટના અંગે યોગ્ય તપાસ થાય તે જરૂરી.
આજ રોજ સવારે 5:45થી 6ના વચ્ચે સિવિલમાં મેડિકલ સ્ટોરમાં આગ લાગી હતી. તે અમને સિક્યોરિટી દ્વારા જાણ થઈ હતી. મેં અને અમારા ફાયરમેન અલ્પેશભાઈ રાવલ ત્યાં તાત્કાલિક ધોરણ પર હાજર જ હતા અને અમે પછી જયદીપભાઈ ભરવાડ અમારા ફાયરમેનને બોલાવી અને કામગીરી પૂર્ણ કરી. પહેલાં તો તાળું તોડ્યું, પછી બારી બારણા ખોલ્યા, જેથી ધુમાડો બહુ જ હતો, અંદર કંઈક દેખાતું નહોતું. બારી બારણા ખોલ્યા અને પછી અંદર જઈને ફાયરનું સ્પોટ શોધી ચાર એબીસીના એક્સટિંગ્વિશર અને એક CO2નું એક્સટિંગ્વિશર દ્વારા અમે ફાયરને એક્સટિંગ્વિશ કરી છે અને જાનહાનિ કોઈ થઈ નથી.
આપનું નામ?
મારું નામ ઋષિ ગુર્જર.